જલારામ બાપાની એક સત્યકથા. મિત્રો, એક અંગ્રેજે જલારામ બાપાની મસ્કરી કરી ત્યારે જલારામ બાપાએ એવો પરચો પૂર્યો કે તે અંગ્રેજને માથું નમાવવું પડ્યું. મિત્રો, આજે જલારામ બાપાની વાત સાંભળીશું. જે કોઈ જલારામ બાપાને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય જલારામ બાપા જરૂર લખી દેજો. આ વાત એક દાયકા પહેલાની છે. જાતનો રઘુવંશી એવો એક ગુજરાતી લંડનની એક કંપનીમાં કર્મચારી તરીકે નોકરી કરતો હતો. તેમને વીરપુરના જલારામ બાપા પર બહુ આસ્થા, એટલે પોતાની ઓફિસમાં તે જલારામનો ફોટો રાખતો અને દરરોજ સવારમાં ભક્તિભાવપૂર્વક વંદન કરીને અગરબત્તી પેટાવતો. મિત્રો, ગુજરાતીઓની આ એક અતિ સુંદર ખાસિયત છે. તેઓ દુનિયાના કોઈ પણ ખૂણે કેમ ના હોય પણ પોતાના ધર્મનો દીપક કદી બુઝાવા નથી દેતા. આધુનિક યુગની ટેકનોલોજીથી તે સુપેર પરિચિત હોય છતાં પોતાની ગરવી અસ્મિતાને પણ વિસરવા નથી દેતા. અને એમાંય આ તો વીરપુરના જલિયાણ પરની આસ્થા. પોતાની પત્ની પૂરા હોશો હવાસમાં બીજાના હાથમાં પ્રેમથી આપી દે એ માત્ર જલારામ જ હોઈ શકે, અન્ય કોઈનું ગજું નથી. મિત્રો, આમાં ગુજરાતી પોતાની ઓફિસમાં દરરોજ સવારમાં જલારામ બાપાની પૂજા કરીને જ કામની શરૂઆત કરે. આ વાતથી તેની કંપનીનો એક અંગ્રેજ મેનેજર તેની ઘણી હાંસી ઉડાવતો. You Indian are such a stupid. તો આ વૃદ્ધની પ્રાર્થના કરે છે, કોણ છે તે? ગુજરાતીએ જવાબ આપતા કહ્યો, અમારા ગોડ છે જલારામ બાપા. ત્યારે અંગ્રેજ અધિકારીએ કહ્યું, તે હેલ્પ કરે છે તારી? ગુજરાતીએ કહ્યું, હા. ગોરો ખડખડ હસી પડ્યો. તેને આ ગુજરાતીની આવી આસ્થાની રમૂજી થતી. આમ રોજ ચાલ્યા કરતો. તે દિવસોમાં વિશ્વ આખો મહામંદિરના સપાટામાં આવી ગયો હતો. અમેરિકા તો આખો ભરડાઈ ગયો હતો તેમ કહો તો ચાલે. આ મંદિરની અસર યુરોપમાં પણ થઈ હતી. લાખો લોકો બેરોજગાર બન્યા હતા. ગજાવર કંપનીઓના બારણા ધડાધડ દેવાઈ ગયા હતા. ઇંગ્લેન્ડમાં પણ આ મંદિરનું લખલખું પસાર થયું હતું. પેલો ગુજરાતી રઘુવંશી જે કંપનીમાં કામ કરતો હતો તે કંપની પણ મંદિરના સપાટામાં આવી ગઈ હતી. કંપની બહુ મોટી નહોતી, પણ તેના કેટલાક શેર ધૂળ ખાતા પડી ગયા હતા. કોઈ શેર હોલ્ડર ના મળ્યા એટલે કંપનીને તાળા લગાવવાનો વખત આવ્યો. એમાં એક દિવસ પેલો મેનેજર ડૂબતો તરણું ઝાલે એ ન્યાયે ગુજરાતીની ઓફિસમાં આવ્યો. આવીને જલારામ બાપાની છબી સામે ઊભો રહ્યો. ગુજરાતીને કહ્યું, તું કહે છે ને આ તારા ગોડ તારી હેલ્પ કરે છે? અત્યારે આપણી કંપની મુશ્કેલમાં છે, એ મારી હેલ્પ કરશે?
ગુજરાતીએ કહ્યું, હા સર, શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરો તો એની કૃપાને કોઈ સરહદોના સીમાડા નથી રોકી શકતા. અંગ્રેજ ઓફિસરે કહ્યું, અચ્છા, મારે એને કેટલા પાઉન્ડ આપવા પડશે? ગુજરાતીએ કહ્યું, સર, એ તમારા પાઉન્ડનો ભૂખ્યો નથી, પણ તમારે વીરપુર જવું પડશે અને બાપાના મંદિરમાં શ્રીફળ અને અગરબત્તી ધરાવવી પડશે. એનાથી વધુ કશાની એને જરૂર નથી. ગોરો મેનેજર આવી વિચિત્ર વાતથી અચંબિત થયો અને ખુશ પણ, કારણ કે આમાં એને જાજો ખર્ચો કરવાની જરૂર ન હતી. મેનેજરે જલારામ બાપાના ફોટા સામે બે હાથ જોડીને માનતા માની. આ વાતને બે ત્રણ મહિના વીતી ગયા અને જાણે જલિયાણની કૃપા ઉતરી હોય તેમ કંપની ફરી એકવાર ધમધમવા લાગી. શેરહોલ્ડરો મળવાથી શેરો વેચવા લાગ્યા. મેનેજર ખુશ થયો અને કહ્યો, આ તારા ગોડ ખરેખર માઇન્ડ બ્લોઈંગ છે. એની પ્રે કરવાથી આપણી કંપની ફરી દોડવા લાગી. ત્યારે ગુજરાતીએ કહ્યું, એ તો એની કૃપા છે, પણ તમે કરેલા વાયદા મુજબ હવે તમારે વીરપુર જવું પડશે. એકચ્યુઅલી હમણાં મારી પાસે ટાઈમ નથી. અંગ્રેજ મેનેજર જરાક થોથવા લાગ્યો. આમાંય હવે ગરજ પતી ગઈ હતી ને. અરે પણ સર, માત્ર ત્રણ દિવસનું કામ છે, ઇન્ડિયને જવાબ આપ્યો. ઓકે, બટ મારી બેબી હમણાં ઇન્ડિયાની ટૂર પર જવાની છે. એણે જીદ લીધી છે. એને આ ગોડના ટેમ્પલ પર જવાનું કહી દઉં તો ચાલશે? ગુજરાતીએ કહ્યું, હા ચાલે. મેનેજરે પોતાની વીસ વર્ષની જુવાન દીકરીને વાત કરી કે તું ઇન્ડિયા જાતો ભલે, પણ પહેલાં તારે વીરપુર જઈ જલારામ બાપાના મંદિરે શ્રીફળ અને અગરબત્તી ધરાવવાના છે. છોકરીને કોઈ વાંધો ન હતો. ફ્લાઇટમાં તે મુંબઈ આવી. બપોર પછી મુંબઈથી રાજકોટની ફ્લાઇટ પકડી તે રાજકોટ આવી. ત્યારે સાંજ ઢળી ચૂકી હતી. છોકરી રાજકોટથી વીરપુર જવા માટે વેરાવળ સોમનાથની વીરપુર થઈને જતી બસ પકડી. સતત મુસાફરીના કારણે તે થાકી ગઈ હતી. બસ ચાલવા લાગી એવી જ તેને ઊંઘ આવી ગઈ અને વીરપુર ઉતરવાનું ચૂકી ગઈ. બસ પહોંચી વેરાવળ. અડધી રાતના મંજલે આ જુવાન છોકરી વેરાવળના બસ સ્ટેશનમાં આટા મારવા લાગી. તેને અંદાજ તો આવી ગયો હતો કે પોતાને ઉતરવાનું હતું તે સ્ટેશન પાછળ રહી ગયું છે. બસ સ્ટેશનમાં તેણે એક યુવાનને પૂછ્યું, I want to go Virpur Jalaram temple. યુવાન સમજી ગયો. તેણે યુવતીને કહ્યું, તમે બહુ આગળ આવતા રહ્યા છો, અને ફરી તેને વીરપુર થઈ જતી રાજકોટની બસ પકડવા કહ્યું. છોકરી ફરી બસમાં બેઠી. ભાગતી રાતના ચારેક વાગ્યાના સુમેરા બસ વીરપુર સ્ટેશન પર થોડી વાર માટે થોભી. છોકરી ઉતરી. વીરપુરનું બસ સ્ટેશન ગામની બહાર હોવાથી અત્યારે બધું સુમસાન હતું. છોકરી આવી સુમસાન જગ્યા જોઈને ગભરાવા લાગી. ચારે બાજુ નીરવ શાંતિ હતી. એવામાં તેની નજર એક રિક્ષાવાળા પર પડી. થોડે દૂર તે ઊભો હતો. છોકરી તેની પાસે આવીને કહ્યું, I want to go Jalaram temple.
સકડાવાળો મવાલી જેવો જણાતો હતો. તેની આંખો જોતા જણાઈ આવે કે તેનામાં લુચાઈ ભરી હતી. ઇંગ્લિશમાં બોલાયેલા વાક્યો તે પૂરું તો ન સમજી શક્યો, પણ એટલી ખબર પડી ગઈ કે આ છોકરી જલારામ મંદિરે જવા માગે છે. તેણે છોકરી સામે નજર કરી. તેનો દૂધ જેવો રૂપાળો ચહેરો જોયો, હાથમાં રહેલો સામાન જોયો. તેને આ યુવતી વિદેશી લાગી અને તેના પેટમાં પાપ જાગ્યું. તે વિચારવા લાગ્યો, આ સુમસાન અંધકાર, એકલી અજાણી યુવતી, એને શી ખબર પડશે કે હું તેને ક્યાં લઈ જાઉં છું? તેણે યુવતીને રિક્ષામાં બેસવા કહ્યું. જેવી મવાલીની પેટમાં જાગેલા પાપથી અજાણ યુવતી રિક્ષામાં બેસવા જાય છે, બરાબર એ જ વખતે પાછળથી છોકરીનો હાથ કોઈકે ઝાલ્યો. યુવતી ચોંકી ગઈ. તેણે પાછળ જોયું તો માથે સફેદ દૂધ જેવી પાઘડી, અંગે કડિયો અને ધોતી, હાથમાં લાકડી રાખેલા એક વૃદ્ધ ડોસા તેને ઇશારાથી રિક્ષામાં ન બેસવા માટે સમજાવી રહ્યા હતા. છોકરીને તે કોઈ અદ્ભુત દેવતાઈ પુરુષ લાગ્યા. કોણ જાણે કેમ પણ તેને લાગ્યું કે આ વૃદ્ધમાંથી કોઈ દિવ્ય તેજનો પ્રકાશ રેલાઈ રહ્યો છે. છોકરી તેનો ઈશારો સમજી ગઈ. તેણે મવાલીને જાકારો આપ્યો અને વૃદ્ધે તેનો હાથ પકડ્યો. છોકરી તેની પાછળ ચાલવા લાગી. સતત સીતારામ સીતારામની રટણા કરતો કરતો આ વૃદ્ધ એક જ લયમાં ધીમે ધીમે છોકરીને દોરીને ચાલ્યો જતો હતો. તેની ચાલમાં અપૂર્વ લયનો અનુભવ યુવતીને થતો હતો. લગભગ પંદર મિનિટનો સમય કાપ્યા બાદ જલારામ મંદિરની આગળ તેઓ આવી પહોંચ્યા. વૃદ્ધે મંદિર તરફ ઈશારો કરીને આંગળી સીધી. છોકરી સમજી ગઈ. તે મંદિરના પરિસરમાં પહોંચી ગઈ. હવે તેને કોઈનો ભય ન હતો. અંદર તેની રહેવાની અને નાહવાની બધી વ્યવસ્થા મંદિરના કાર્યકરોએ કરી આપી હતી. સવારના પહોરમાં આરતી વખતે યુવતી તૈયાર થઈ. એક થાળીમાં શ્રીફળ, કંકુ, ચોખા અને અગરબત્તી લઈ તે બધા ભાવિકોની જેમ લાઇનમાં દર્શન કરવા ઊભી રહી. એવામાં એની નજર મંદિરમાં રાખેલા એક ફોટો પર પડી. આ ફોટો તે જલારામનો એક અંગ્રેજે પાડેલો એકમાત્ર વાસ્તવિક ફોટો છે, જે હજી વીરપુરના મંદિરમાં રહેલો છે. છોકરીએ તે ફોટો જોઈને થોડી નવાઈ લાગી. તેણે બાજુમાં ઊભેલા ભાવિક યુવાનને પૂછ્યું, આ જે ફોટામાં દેખાય છે તે વૃદ્ધનું એડ્રેસ હોય તો આપશો? મારે તેમને મળવું છે. યુવાનો તેની વાત સાંભળીને મરક મરક હસ્યા અને કહ્યું, મેડમ, એ પોસિબલ નથી. But why? આ માણસે જ મને રાત્રે બસ સ્ટેશનથી અહીં સુધી પહોંચાડીને મારી મોટી હેલ્પ કરી હતી. મારે તેને thank you કહેવું છે. યુવતીના અવાજમાં અધીરાઈ હતી. એક યુવાને કહ્યું, મેડમ, આ બાપા તો મરી ગયા છે, એને દાયકાઓ વીતી ગયા છે. રિયલી? ઓહ my God! આ મરી ચૂકેલા માણસે મારી હેલ્પ કરેલી. એ અંગ્રેજ યુવતીના હાથમાંથી થાળી પડી ગઈ અને આજ પહેલીવાર અનુભવ થયો કે ભારતના સંતોની શું તાકાત હોય છે. આ દેશના સંતોની કૃપા દુનિયાના ગમે તે દેશના, ગમે તે ધર્મના લોકો પર વરસે છે.
મર્યા પછી પણ માનવતાનો દીપક અખંડ રાખવાની તાકાત છે આ દેશના, આ ભૂમિના જોગ્યોમાં. તો મિત્રો, પ્રેમથી બોલો જય જલારામ બાપા.